આવી રીતના માહોલ બગાડવા dediapada માં દોડી નહીં આવતા.
બધું થશે, બધું થશે.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
વિસ્તાર વાળા તમારે સમજવું જોઈએ.
મારો વિસ્તાર છે.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ બંધ કરો.
હા હા હા
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
હા, હું
હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ છે. અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું, આવીને મારી ફાઇલ અહીંયા મૂકી
આ
મામા, સેવા જોઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી થઈ,
શકું છું. હા,
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે મનસુખભાઈની જવાબદારી
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને કઈ કઈ સેવા કહેવાય? આ નળ સે જલમાં અહીંયા આપણા dediapada માં સ્કૂલો નહીં આવતી.
એમની એમની ફરજ.
અહીં અહીં લો ને dediapada માં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી ખુલી.
સાંસદની ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
હે, મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં.
તમારી બી જવાબદારી.
મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ કરતો દાખલ પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
લોક ઉભા રહો, ઉભા રહેજો. બે મિનિટ, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો હપ્તા લે છે એના.
અલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને dediapada ના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દોડ? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
હું આવું, મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે દોડવું પડે.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અમારે દોડવું. અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
બંધ કર ભાઈ, તું બંધ કર.
લોકશાહી
એ ભાઈ, તું બંધ કર.
તારી જોડે વાત કરી, તારી જોડે વાત કરી મેં.
દારૂ ઉભા, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવાનો છે, તારો સીએમ દારૂ વેચતો હશે. એ કૌભાંડમાં તમારો સીએમ પકડાયો, અમે નહીં,
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તમારો સીએમ પકડાયો,
તમારો સીએમ પકડાયો છે.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાને મારે સંભાળવાનું છે?
તું તું આંકડા વાળો, તું દારૂ વાળો, તમારો સીએમ પકડાયો છે, એનું થઈને ખુલાસો કર.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગર નું મારે સંભાળવાનું?
કેજરીવાલ
તમારો
આ દારૂ
પકડાયો,
કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
વેચવા વાળો, આ દારૂ વેચવા વાળો સમજાવવાનો.
એનો ખુલાસો કર. પેલા ત્રણ કરોડના બંગલો બનાવે એનો ખુલાસો કર.
આ દારૂ આ આખું કામ આખું dediapada પતાવી દીધું.
હા, પેલા ત્રણ કરોડનો બંગલો બનાવે તેનો ખુલાસો કર. અમારી જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો છે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારો બાપ ને પૂછી આવ.
તારા બાપ ને દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે, તમે સાવકાર છે, તું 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 સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો. દારૂ વેચવા વાળાને સમજાવો. કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા.
અરે તું રેવા દે.
એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
તારામાં તકડ પકડાવ, તારામાં તકડ પકડાવ,
આખો તાલુકો જાણે કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો.
તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને ફરો છો તું બી
તારામાં ત્રેવડ હોય તો.
અરે તારા અંદર દેવડે તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
ઉભા રહો, ઉભા રહો.
બુટલેગર ને લઈ ફરો એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
ત્રણ કરોડ નો બંગલો કઈથી બનાવ્યો? હા, કેટલા પગાર આવ્યો?
એમએલએ હું હું સંસદ સભ્ય છું,
હા, આ આદિવાસી પ્રજાને મૂરખ
હપ્તા ભરું
હું સંસદ સભ્ય
બનાવી વિચારશે.
તારા જેવો
છું,
અમારી પ્રજાને તું
બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
બુટલેગર,
આ
ટી
તારો સીએમ બુટલેગર છે.
ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
કોલેજનો દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલાએ.
આ dediapada મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે
અરે આવી ગઈ. આ હુમલો કરવા આવ્યો છે, આ હુમલો કરવા આવ્યો છે. આ ધારાસભ્ય માત્ર હુમલો કરવા આવ્યો છે.
ખુલાસો કર ને, આવ્યા છે તો ખુલાસો કર, ખુલાસો
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર.
પણ પાંચસો જણા આવો ને તમે,
કરો.
આવો ને પાછા. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા
પાંચસો
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
આવ્યો છે. લો ચાલો મારો, અમે પાંચસો લોકો છે, આવો ને પાંચસો જણા આવો.
પાંચસો જણા આવો ને, બેહીને વાત કરીએ ને.
ચાલો મેં આવું, ચાલો ચાલો પાંચ ચાલો.
તમે શું તમે કેટલા બધા
ચાલો ને, તમે તો ચર્ચા કરવા તૈયાર છે, ચાલો ને.
હવે આ મારવા આવે તમે એમ લોકો.
કોઈ મારવા
આવું છે.
એવી રીતના કોઈ દોડી ના આવે તમારા.
હા, નથી બોલાયા મેં તમને નથી, મારા મારા તાલુકાના સભ્યને નથી બોલાયા, મારા તાલુકાના સભ્યને બોલાયા છે.
તાલુકાના સભ્ય પબ્લિક થી ચૂંટાયેલા છે, દરેક પબ્લિક ને લાગે વળગે.
ચાલો, મારા તાલુકાના સભ્યને બોલાયા છે. નથી કોઈ લાગતો નથી, નથી લાગતું નથી.
કેમ ના લાગે વળગે? સંજયભાઈ કોણે કોણે પબ્લિક થી ચૂંટાયા કે એકલા જાતે મનસુખભાઈ ચૂંટાયા?
અરે હા, તે મત નથી આપ્યો હોય, તે મત નથી આપ્યો, તે નથી આપ્યો.
મેં ના આપું ના આપું, મતનો અધિકાર છે સાહેબ.
તું બોલીશ જ ના, તું બોલીશ જ ના, તું તું ના બોલીશ,
મેં મારો મતનો અધિકાર સાહેબ, મને ખબર છે. મને નહીં, તમે મારા વિશે જાહેરમાં બોલ્યા છે, તમારે કને લિસ્ટ છે.
તું ના બોલીશ, તું ના બોલીશ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
શું કરો?
તમારા તમારા કને લિસ્ટ છે ને, બધા જેટલા આંકડા જુગાર્યા ને બધાનું તો હપ્તા ખાવ છે. તમે કાં તો પોલીસને આપી દો લિસ્ટ.
કોણે કોણે કીધું?
તમે હું ઇન્સ્ટાગ્રામ પર હજુ બી લાઈવ છે, વીરા માતાના મંદિરે બોલેલા.
મેં રેવા દો, રેવા દે.
મેં તમારા પર આવેદન આપીને સાહેબ પ્રાંતમાં જવાબ માંગ્યો છે.
જે હશે જે હશે જે ફરિયાદ કરજે, જે હશે તારી ઓફિસમાંથી લિસ્ટ આવ્યું તું.
અરે ફરિયાદ નહીં સાહેબ, મારે મેં મેં આટલી નિમ્ન કક્ષાએ ના ઉતરું, એક સાંસદને ફરિયાદ કરું મેં.
એ એ લિસ્ટ તારી ઓફિસમાં આવ્યું તું. એ લિસ્ટ છે ને તારી ઓફિસમાંથી આવ્યું તું.
હા, તમે છે ને સાહેબ,
એ લિસ્ટ તારી ઓફિસમાંથી આવ્યું તું.
હા, તમે છે ને ગામમાં નહીં આવ્યા.
તારી ઓફિસમાંથી આવ્યું તું.
પેલી બિચારી વિધવાબેન વિધવાબેન આવેદન આપવાની હતી તમને, આવેદન.
તારી ઓફિસમાંથી લિસ્ટ આવ્યું તું. તારી ઓફિસમાંથી, તારી ઓફિસમાંથી લિસ્ટ આવ્યું તું.
એ જ કહું છું મેં, મારી ઓફિસમાંથી એટલે જ કહું છું, લિસ્ટ આપો, લિસ્ટ આપો,
તારી ઓફિસમાં, તારી ઓફિસ, તારી ઓફિસ, તારી ઓફિસમાંથી લિસ્ટ આવ્યું તું. તારી ઓફિસમાંથી.
લિસ્ટ આપો, ખબર પડે.
હા
મેં તો હજુ બી તમારે તમને જે નામ આપતા હતા ને એમના મોબાઈલ હમણાં બી ચેક કરો.
હા, તું રેવા દે. અરે કર કર કર.
તમને જે નામ આપેલા ને, મારું નામ પેલો રાજભવન રાકેશ ડોક્ટર એવું, હજુ બી એમના નંબર ચેક કરવો હોય તો કર લો.
હા હા હા, જાઓ જાઓ જાઓ.
શંકરભાઈ ખોટું બોલતા ને ગળું કાપી નાખું.
અરે હું અરે હું તમારી થોડી તાકાત છે?
ખોટું બોલું તો ગળું કાપી નાખું.
કોઈની તાકાત નથી.
ખોટું બોલું તો ગળું કાપી નાખજો. બાકી એટલા બધાના છે ને, બધાના મોબાઈલમાં હજુ બી આંકડા ધંધા ચાલે.
તો બંધ કરાવ ને, તારામાં તાકાત હોય તો બંધ કરાવ.
પૂછી લો, પૂછી લો, પેલા બોલે ને પૂછી લો.
તારામાં તાકાત હોય તો બંધ કરાવ.
આ તો છે બોલો.
તારામાં તાકાત હોય તો બંધ કરાવ.